રાજકોટ શોકમય બની ગયું છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીના આકસ્મિક નિધનના સમાચારથી સમગ્ર શહેર સ્તબ્ધ છે. તેમના નિધનથી માત્ર રાજકીય અને સામાજિક વર્તુળમાં જ નહીં, પરંતુ દરેક રાજકોટવાસીઓના હૃદયમાં ઊંડી વેદના જન્મી છે. તેમના જેવા લોકપ્રિય નેતા અને સમાજ સેવકની ખોટ હંમેશા રહેશે. વિજયભાઈ રૂપાણી એક એવા નેતા હતા જેમણે રાજકારણમાં ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યા પછી પણ પોતાની સાદગી અને લોકો સાથેનો સીધો સંપર્ક જાળવી રાખ્યો હતો. તેમની ખોટ ગુજરાતના રાજકારણ અને તેમના અંગત વર્તુળમાં કાયમ માટે રહેશે. ત્યારે ભૂતપૂર્વ રાજ્યપાલ અને વરિષ્ઠ રાજકારણી વજુભાઈ વાળાએ આ ઘટના અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો છે અને આ દુર્ઘટના પર પોતાની સંવેદના વ્યક્ત કરી હતી.
આ પ્લેનની અંદર આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી આની અંદર પણ એ પેસેન્જર તરીકે હતા. વિજયભાઈ રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા, સાથોસાથ એ રાજકોટના પણ સક્રિય કાર્યકર્તા હતા. વિજયભાઈ રૂપાણીએ પોતાના વિદ્યાર્થી કાળથી જ પ્રજાકીય અને રાષ્ટ્રીય કાર્ય કરવા માટે થઈને એમને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક હતા ત્યારે સમાજને સંગઠિત કરવા માટે કામ કર્યું. એમના કોલેજના અભ્યાસ દરમિયાન એમને વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે થઈને પણ એમને કામની શરૂઆત કરી. ત્યાર પછી વિજયભાઈ એ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને વિદ્યાર્થી કાળનો અભ્યાસ પૂર્ણ કરી વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે થઈને વિદ્યાર્થી પરિષદના પ્રચારક તરીકે પણ અનેક સમય સુધી એમને કામ કર્યું. ત્યાર પછી વિજયભાઈ રૂપાણી એ રાજકારણમાં આવ્યા. રાજકારણમાં આવ્યા પછી કોર્પોરેશનના કોર્પોરેટર બન્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા, રાજકોટના મેયર બન્યા. તેઓ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ત્યારે પ્રજાને રોજ એ સાંભળતા અને જે કંઈ કોર્પોરેશનના પ્રશ્નો હોય અને પ્રજાની લાગણી અને માગણી હોય એ લાગણીને માગણીને વિજયભાઈ વાચા આપતા હતા. ત્યાર પછી વિજયભાઈ જ્યારે મેયર તરીકે રહ્યા ત્યારે પણ સમસ્ત રાજકોટની અંદર પોતે જુદી જુદી જગ્યાએ જઈ અને રાજકોટની મ્યુનિસિપાલિટીની દ્રષ્ટિએ જે કંઈ આવશ્યકતાઓ હોય એ તમામ એ પૂર્ણ કરતા. યશસ્વી રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર તરીકે પોતાનું યશસ્વીપણું દાખવી અને ત્યાર પછી એ પોલિટિક્સની અંદર આવ્યા. એ પોલિટિક્સની અંદર જ્યારે એન્ટર થયા ત્યારે વિદ્યાર્થી પરિષદમાં 21 વર્ષની ઉંમરે એ સાબરમતી જેલમાં અમારી સાથે નાનામાં નાની ઉંમરના એ ડિટેન્યુ તરીકે, કેદી નહીં, ડિટેન્યુ તરીકે એ સાબરમતી જેલમાં અંદાજે 11.5 મહિના રહ્યા હતા. 11.5 મહિનાની અંદર એમને સાથી કાર્યકર્તાઓને પ્રેરણા આપી, ઉત્સાહ પ્રેરણા કરી અને જેલમાંથી એક પણ કાર્યકર્તા નિરાશ ન રહે, જેલની અંદર પણ કાર્યકર્તાની આવશ્યકતા એ પૂર્ણ કરી અને એમને ખૂબ જ પ્રયત્ન કરવો. આ કાર્યકાળ દરમિયાન વિજયભાઈનો એવી છાપ પડી કે વિજયભાઈ એ સક્રિય કાર્યકર છે, સૌ સાથે હળીમળીને પ્રેમથી રહે છે. કોઈ વિજયભાઈને માટે, વિજયભાઈ કોઈ માટે વિવાદાસ્પદ નથી, વિજયભાઈ પણ કોઈ માટે વિવાદાસ્પદ નથી. ત્યારથી બહાર નીકળ્યા પછી વિજયભાઈ ધારાસભ્ય બન્યા, આપણે ગુજરાત રાજ્યના એ પ્રમુખ પણ બન્યા પ્રાંતના, ભાજપના. એ પ્રાંતના પ્રમુખ તરીકે પણ એમને ગુજરાત પ્રાંતની અંદર સંગઠનનું બહુ સારું કામ કર્યું. ત્યારબાદ એ વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમામ ગુજરાત રાજ્યની અંદર એક એક સ્તરનો પ્રવાસ કરી અને લોકોના પ્રશ્ન છે એ પ્રશ્નની જાણકારી મેળવી અને એનું નિરાકરણ પણ વિજયભાઈએ કર્યું. વિજયભાઈ જ્યાં સુધી શાસનમાં રહ્યા ત્યાં સુધી વિજયભાઈ પ્રત્યે કોઈ વ્યક્તિને અરુચિ હતી નહીં, કોઈ વ્યક્તિને એના વિશે વિરોધ પણ હતો નહીં. વિજયભાઈ પ્રેમથી તમામ લોકોની વાત સમજી અને એમનું કામ પૂર્ણ થાય એવો હંમેશા પ્રયત્નશીલ રહેતા, જેના કારણે ગુજરાતની પ્રજા પણ વિજયભાઈથી ખૂબ જ સંતુષ્ટ હતી. ખાસ કરીને વિજયભાઈ એ આપણે રાજકોટના ધારાસભ્ય હોવાથી રાજકોટ પ્રત્યે પહેલેથી જ એમને લાગણી હતી અને રાજકોટની જે જે સંસ્થાઓએ કે કોર્પોરેશને કે સરકાર તરફથી આપવા યોગ્ય મદદો એમને રાજકોટને આપી. રાજકોટને એમને ઘણું આપ્યું છે, ગુજરાતને પણ ઘણું આપ્યું છે અને ખરેખર અદ્વિતીય કાર્યશૈલીને પદ્ધતિના કારણે વિજયભાઈએ પોતાનું રાજકીય યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી છે.
આજે જ્યારે આ દુઃખદ પ્રસંગ બન્યો ત્યારે આપણે સૌ ગુજરાતની પ્રજા અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા વતી હું વિજયભાઈ રૂપાણીને મારી ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ હું અર્પણ કરું છું અને વિજયભાઈના જીવનમાંથી દરેક કાર્યકર્તા અને પ્રજાને પણ પ્રજાકીય કાર્ય કરવા માટે બીજાને મદદ કરવાની ભાવના દિલમાં પ્રગટ થાય એવી રીતે જીવન વ્યતીત કરે એવી એનામાંથી પ્રેરણા મળે એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે. આવો આપણે સૌ સાથે મળી અને વિજયભાઈએ જે વિચારધારાના મંડાણ માંડેલા હતા એ પ્રમાણે આપણે પણ રાષ્ટ્રના આપણા બાંધવોનું કામ કરીએ એવી ભાવના એ જ વિજયભાઈને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે.
તો રાજકોટના શિલ્પી એવા વિજયભાઈ રૂપાણીનું કરુણ અવસાન થતા આ દુર્ઘટના પર ગોવિંદભાઈ પટેલે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે અને વિજયભાઈ રૂપાણીના નિધનને પાર્ટી માટે એક મોટી ખોટ ગણાવી છે.
છે. એનાથી સમગ્ર સમાજ, સમગ્ર દેશ વ્યથિત છે, દુઃખી છે. પરમ કૃપાળુ પરમાત્મા એ બધા જ આત્માને મોક્ષ પ્રદાન કરે. વિજયભાઈ માટે કહેવું હોય તો હું જનસંઘથી મેં કાર્યકરી શરૂ કરીને વિજયભાઈ એ વખતે એબીવીપીના કાર્યકર્તા તરીકે હતા. હું જ્યારે રાજકોટ શહેરનો પ્રમુખ બન્યો ત્યારે મારી સાથે મંત્રી પણ હતા. અનેક વર્ષો સુધી સંગઠનનું કામ એમની સાથે કરવાની મને તક મળી છે. કબીરે એક સુંદર વાક્ય કહ્યું છે કે જબ આયા તું જગ મેં જગ હસે તું રોય, કરણી એસી કર ચલે જબ તું હસે જગ રોય. માણસ પોતાની કારકિર્દીમાં જે કંઈ કરીને ગયા છે એ માણસ જ્યારે જન્મે છે ત્યારે લોકો હસતા હોય છે કે મારે ત્યાં દીકરો આવ્યો, મારે ત્યાં દીકરી આવી. માણસ જાય છે ત્યારે આવક જાવકની વચ્ચેના જે ગાળાની અંદર જે કામ કરીને જાય છે એ સતત લોકોની ચિરંજીવી યાદમાં હોય છે. એમને જે કાર્યો કર્યા છે રાજકોટ માટે, સૌરાષ્ટ્ર માટે, ગુજરાત માટે, એ અવિસ્મરણીય રહેશે. લોકો કાયમી એને યાદ કરશે. પણ વિજયભાઈની ખોટ ક્યારેય ના ભૂલાય એવી રાજકોટને ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને મોક્ષગતિ પ્રદાન કરે એવી મારા વતી પ્રાર્થના. વિજયભાઈ સાથે સંઘર્ષના અનેક કાર્યો કર્યા છે. સંઘર્ષમાં હંમેશા એ ચિમનભાઈ શુક્લની જેમ બોક્સે આગળ હતા અને એમની સાથે કટોકટીના કાળથી માંડીને એના પછીના કાળની અંદર ભારતીય જનસંઘનું ક્યાં અસ્તિત્વ નહોતું એવા સમયે જે ઊભું કરવામાં જે ફાળો હતો એ આ બધા જ લોકોનો સિંહ ફાળો રહ્યો છે અને આગળ રહીને કાયમી અમારી હરોળને બધાને એ મદદ કરતા રહ્યા છે. એવી અનેક સોલ્યુશનો એમની સાથે બનાવશે.
તો રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અકાળે થયેલા નિધનથી રાજુભાઈ ધ્રુવે પણ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. આ સાથે જ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે પોતાની સહાનુભૂતિ પણ વ્યક્ત કરી.
કાલે જે દુર્ઘટના ઘટી એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, અમારા સૌના માર્ગદર્શક, એક વરિષ્ઠ ભારતીય જનતા પક્ષના રાજપુરુષ એવા વિજયભાઈ રૂપાણીનું કાલે અકાળે અવસાન થયું. એમની સાથે બીજા પણ 264 જેવા વ્યક્તિઓ એ પણ કાલે અકસ્માતનો ભોગ બન્યા. એ સૌના આત્માના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના, એમના સગા વાલાઓ, એમના સગા સંબંધીઓને ભગવાન આ આવી પડેલું દુઃખ ઝીલવાની શક્તિ આપે. એમને એક આ કહી શકીએ કે જે એમની સામે કપરા સંજોગો, વિટંબણા આવી છે, એક આફત ભયંકર બનીને ત્રાટકી છે, એવા સંજોગોમાં સૌને ભગવાન શક્તિ આપે, તાકાત આપે આ દુઃખ સહન કરવાની. વિજયભાઈ રૂપાણી એક રાજકોટના પનોતા પુત્ર, રાજકોટ એમની કર્મભૂમિ, રાજકોટ એમ કહી શકીએ જન્મભૂમિ એવું રાજકોટ, એને રાજકોટના વિકાસમાં એમણે ક્યાંય કસર નથી છોડી. આજે રાજકોટનો તમે વિકાસ જોવો છો તો એમાં એક નગરસેવક તરીકે, નગરસેવક થઈ એમની યાત્રા શરૂ થઈ અને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સુધી એમની યાત્રા ચાલી. આજે એક રાષ્ટ્રીય નેતા સ્વરૂપે પણ આજે પંજાબના પ્રભારી તરીકે એ ઉપસા અને એમણે યશસ્વી રીતે પંજાબના પ્રભારી તરીકે પણ કામગીરી કરી. નગરસેવક તરીકે આપ જુઓ તો રાજકોટનો જે વિકાસ છે એમાં એમનો ફાળો અનન્ય રહ્યો છે. રાજકોટની જે નવી યોજના બની, અટલ સરોવર હોય, જનાના હોસ્પિટલ હોય, કોર્ટ બિલ્ડિંગ હોય, બસ પોર્ટ હોય, અરે રાજકોટને ગુજરાતની પ્રથમ એમ્સ મળે એમાં પણ વિજયભાઈનો ફાળો પ્રશંસનીય રહ્યો છે. એક ઇન્ટરનેશનલ એરપોર્ટ, હીરાસર એરપોર્ટ એ રાજકોટને મળ્યું તો એમાં પણ હું માનું છું કે વિજયભાઈ રૂપાણીએ મુખ્યમંત્રી તરીકે યશસ્વી પ્રદાન આપ્યું છે. 100% વિજયભાઈ એક કુશળ પ્રશાસક તો હતા જ, એક સારા એડમિનિસ્ટ્રેટર હતા. એમને જે કંઈ જવાબદારી મળી, કોર્પોરેટરથી માંડી મેયર તરીકે, સ્ટેન્ડિંગ કમિટી કે મુખ્યમંત્રી તરીકે કે પ્રધાન તરીકે, કેબિનેટ મંત્રી તરીકે એમણે ખૂબ યશસ્વી રીતે નિભાવી. પણ સાથે સાથે એ સંગઠનનો પણ જીવ હતા. એમણે જે પોતાની સંગઠનની તાકાત હતી, કૌશલ્ય હતું, એનો ઉપયોગ કરીને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પક્ષને મજબૂત બનાવ્યો. આજે સૌરાષ્ટ્ર ભાજપનો ગઢ છે, એના પાયામાં વિજયભાઈ રૂપાણીનું પ્રદાન છે. વિજયભાઈએ પરિવાર ક્ષેત્રના એક કાર્યકર્તા તરીકે કામ કરી અને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. ભારતીય જનતા પક્ષનો ગ્રામ પંચાયતથી લઈ લોકસભા સુધી તે વ્યાપ વધ્યો, મજબૂતાઈ વધી, એમાં વિજયભાઈ રૂપાણીનો ફાળો અનન્ય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક સિનિયર સાથીદાર તરીકે, ગૃહમંત્રી અમિતભાઈના એક નિકટના સાથીદાર તરીકે વિજયભાઈએ હરહંમેશ દિવસે રાત જોયા વગર કામ કર્યું છે. એક અજાતશત્રુ, એક પ્રજાવત્સલ રાજપુરુષ કેવો હોય એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ વિજયભાઈ. વિજયભાઈ એમ કહે છે કે વિદ્યાર્થી કાળથી જ રાષ્ટ્ર સેવાને સમર્પિત હતા. એ દેશભક્તિ એમના રૂવે રૂવે વ્યાપેલી હતી કે એ નાની ઉંમરે 17-18 વર્ષની ઉંમરે એમને 11 મહિનાની જેલ કરવામાં આવી. ઇન્દિરા ગાંધીએ લાદેલી કાળી કટોકટીમાં મિસા અન્વયે એમને 11 મહિના સુધી જેલમાં રાખવામાં આવ્યા. એ માણસ જજુમો છે, હિંમત કદી હાર્યો નથી. એના રૂએ રૂએ પ્રજાની સેવા હતી, દેશભક્તિ હતી અને હું માનું છું કે એણે જે રીતે કામગીરી કરી છે યશસ્વી રીતે, દિવસને રાહ જોયા વગર, એ એક એક કાર્યકર્તા માટે પ્રેરણાનું ઝરણું બન્યું છે. વિજયભાઈ અમારા માટે એક રાજપુરુષ તો છે જ, પરંતુ અમારા એક વરિષ્ઠ, અમારા મોટા ભાઈ, અમારા સૌને માટે એમ કહી શકીએ હર હંમેશ એક પ્રેરણાનું ઝરણું બન્યા છે. વિજયભાઈની સાથે પ્રવક્તા તરીકે મારે કામ કરવાનું ખૂબ બન્યું અને ડગલે ને પગલે વિજયભાઈની કાર્યકર્તા માટેની લાગણી મેં જોઈ છે, પત્રકારો માટેની પણ લાગણી જોઈ છે. અરે રાજકોટમાં અમે કોરોના રસી રાજકોટના પત્રકાર મિત્રોને બે વાર, સમગ્ર ભારતમાં પહેલી વાર આ ઘટના ઘટી, એ જો થઈ શક્યું હોય તો thank to પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી.
કમલેશભાઈ જોશીપુરાએ પણ વિજયભાઈ રૂપાણીના નિધનથી શોક વ્યક્ત કર્યો હતો અને આ દુર્ઘટના પર પોતાની સંવેદના વ્યક્ત કરી.
સૌરાષ્ટ્રભરનો અત્યંત નાની ઉંમરે પ્રવાસ કરનાર વિજય રૂપાણીજીને તત્કાલીન લોકનાયક જયપ્રકાશ નારાયણજીએ રાજકોટની જાહેર સભામાં એક યુવા નેતા તરીકે, વિદ્યાર્થી આગેવાન તરીકે ખુદ જયપ્રકાશજીએ આ યુવા નેતાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને પોતાની સાથે સ્ટેજ ઉપર સ્થાન આપ્યું હતું. ખૂબ ઓછા લોકોને ખબર હશે કે શ્રી વિજય રૂપાણીજી ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં મહામંત્રી થયા પછી આજ સુધીનો બનાવ છે કે ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં તત્કાલીન વિપક્ષી નેતા શ્રી અટલ બિહારી વાજપેયીજીને વિદ્યાર્થીઓને સંબોધન કરવા માટે બોલાવ્યા. એટલું જ નહીં, પરંતુ આ એક જ એવા વિદ્યાર્થી આગેવાન, છાત્ર નેતા જેણે પરીક્ષા ચોરી, માસ કોપિંગ સામે જબરદસ્ત સૌરાષ્ટ્રભરમાં આંદોલન કર્યું હતું, એવા એકમાત્ર આ પ્રકારના નેતૃત્વની શ્રેણીના વ્યક્તિ એટલે વિજય રૂપાણી. મને લાગે છે કે ઇમરજન્સીની અંદર બંને ભાઈઓ મિસામાં ગયા, પ્રવીણભાઈ અને વિજયભાઈ, પરંતુ વિજયભાઈ ગુજરાત રાજ્યની અંદર સૌથી નાની વયના વિદ્યાર્થી આગેવાન હતા. આ પ્રકારની સિદ્ધિ અને એક સુખી સંપન્ન કુટુંબમાંથી આવતા હોવા છતાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં 3 વર્ષ સુધી પૂર્ણકાલીન પ્રચારક, 12 બાય 12ની અમદાવાદ ખાતેની પરિષદ કાર્યાલયની ઓરડીમાં આ માણસ રહ્યો. ત્યાગ, તપસ્યા અને બલિદાનની સાક્ષાત ધૂણી આ માણસે ધકાવી. એક સંપન્ન પરિવારમાંથી આવતા હોવા છતાં વ્યક્તિએ કઠોર પરિશ્રમ દ્વારા પ્રચારક તરીકેનું જીવન કર્ણાવતી અમદાવાદ ખાતે વિદ્યાર્થી પરિષદના નેજા હેઠળ વિતાવ્યું. ત્યાર પછી પણ રાજનૈતિક ક્ષેત્રમાં જવાબદારીમાં તત્કાલીન ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ આ વ્યક્તિને અત્યંત કદાચ સૌથી નાની, રાજકોટ મહાનગરપાલિકાના ઇતિહાસમાં કદાચ સૌથી નાની વયની વ્યક્તિ એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે નિયુક્ત થઈ. 87 એમની પ્રથમ ટર્મ, પરંતુ નિયુક્તિ થઈ. પાર્ટીમાં પણ જે જવાબદારી આપવામાં આવી સવિશેષ રીતે વ્યક્તિએ નિભાવી. મને બરાબર યાદ છે કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ મહાનગરના અધ્યક્ષ પદની મારી જવાબદારી હતી અને એ સમયે પણ શ્રી વિજયભાઈ રૂપાણી એ ખૂબ સરસ વાત કરી હતી, જે હું આજે મને સ્મરણ સાથે યાદ છે કે કમલેશ, પક્ષ આપણી માતા છે, આપણને જે ઉત્તરદાયિત્વ આપે, જે જવાબદારી આપે, એ જવાબદારીને નિભાવવાની આપણી કાર્યકર્તા તરીકેની ફરજ છે. અને માટે જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રતિબદ્ધ સ્વયંસેવક તરીકે કદાચ ગુજરાતના ઇતિહાસમાં ગુજરાતનો આ એક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પછીની વ્યક્તિ કે જેણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું તૃતીય વર્ષનું શિક્ષણ નાગપુર ખાતેથી પણ લીધેલું હતું. જે પણ જવાબદારી આપી, મુખ્યમંત્રીની આપી, પ્રદેશ પ્રમુખની આપી, મહામંત્રીની આપી, મને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં લાવનાર, અમારા પરિવારનો નાતો જોડનાર મુરબ્બી શ્રી ચિમન કાકા અને શ્રી મણિયાર પરિવાર સાથે અમારો નાતો જોડનાર, પરિષદમાં લાવનાર મને જો કોઈ હોય તો એ શ્રી વિજયભાઈ રૂપાણી હતા. આવા એક ચિંતક, આપ વિચાર તો કરો, જેલવાસ દરમિયાન પણ એકાત્મ માનવ દર્શનનો અભ્યાસ કરે વ્યક્તિ, અલગ અલગ ભાષાઓ શીખે અને પોતાના સાથી, પોતાના કરતા અનેક ગણી મોટી ઉંમરના લોકોને એક પ્રકારે બળ પૂરું પાડે, આવો મક્કમ મનોબળનો એક માનવી સૌરાષ્ટ્ર માટે એમ કહી શકાય, સૌરાષ્ટ્ર માટે એમ કહી શકાય કે એની ઓપીડી, એ શબ્દ વાપરતા વિજયભાઈ હંમેશા, એમની ઓપીડી સવારના 9:30 વાગ્યાથી 12:30 સુધી, આ એનો એક ખાસ શબ્દ હતો. સૌરાષ્ટ્રભરમાંથી જે કાર્યકર્તા આવતા હતા એ કાર્યકર્તાઓને કોઈ પણ પ્રકારનું કાર્ય હોય, કોઈ પણ પ્રકારે સાંભળવાના હોય, શ્રી વિજયભાઈ રૂપાણીની ઓપીડી એના નિવાસસ્થાને ચાલુ હોય, એક ફોન કરો, ક્યારેય સાંભળ્યું નથી કે પછી આવજો, અત્યારે આવી જાઓ, હું બેઠો જ છું. આ પ્રકારનો એક સૌજન્યશીલ, સેવાવ્રતી અને સાથોસાથ સંવેદનશીલ વ્યક્તિને સૌરાષ્ટ્રે ગુમાવ્યો છે. સૌરાષ્ટ્રના જાહેર જીવનમાં, રાજનૈતિક ક્ષેત્રમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ખૂબ મોટી ખોટ પડી છે. પંજાબના તાજેતરના આ પ્રવાહો જોઈ શકો છો કે વ્યક્તિએ જઈને પ્રભારી તરીકેની જવાબદારી આપી તો પણ વ્યક્તિએ કઈ કક્ષાએ પંજાબના જિલ્લે જિલ્લે પ્રવાસ કરી અને સંગઠનમાં પ્રાણ પૂરવાનો એક પ્રમાણિક પ્રયત્ન કર્યો. ગઈકાલની ઘટના રાષ્ટ્રને સ્તબ્ધ કરનારી છે. એમાં પણ જે લોકોએ જીવન ગુમાવ્યા છે એને અંજલિ, સાથોસાથ સૌરાષ્ટ્ર રાજકોટે એક સપૂત ગુમાવ્યો છે. આ રાજકોટનો આપણો સપૂત સમગ્ર રાજ્યની અંદર કેટલો પ્રેમ આ વ્યક્તિએ સંપાદન કર્યો હતો. જીવ દયા, વ્યક્તિ માટેની દયા, કાર્યકર્તા માટેની અનુકંપા, દરેક કાર્યકર્તાની કાળજી વિજય રૂપાણી કદી ભૂલાશે નહીં. મારા મોટા ભાઈ સમાન મને એ વાતનું આજે દુઃખ છે કે ટૂંક સમય, થોડા જ વર્ષ પહેલા મારા આ ક્ષેત્રના, સંગઠન ક્ષેત્રના મોટાભાઈ સમાન અભય ભારદ્વાજ અને એની જ સાથેની જોડીના શ્રી વિજયભાઈ રૂપાણી, આ મોટાભાઈ સમાન બંને મારા સાથીઓને વિનમ્ર અંજલિ પણ આપું છું. અને વિજયભાઈને આજે આપણે ગુમાવ્યા છે, એક વડીલ બંધુ સમાન સાથી ગુમાવ્યા છે. દિલસોજી આપવી કેવી રીતે આપવી? આ વ્યક્તિને અંજલિ આપતા, પાછળ સ્વર્ગસ્થ લગાડતા મન હજી પણ માનતું નથી. આ માણસ સાચા અર્થમાં સંગઠનનો કાર્યકર્તા હતો અને સેવા એ એનું વ્રત હતું. આવા એક વિરલ વ્યક્તિત્વને ભાવપૂર્ણ વિનમ્ર અંજલિ.
અમદાવાદની દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય મુસાફરોના દુઃખદ અવસાન થતા રાજકોટના પ્રથમ મહિલા મેયર અને અખિલ હિન્દ મહિલા પરિષદના પ્રમુખ ભાવનાબેન જોશીપુરાએ પણ આ ઘટના અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો છે અને તેમણે વિજયભાઈ રૂપાણી સાથેના પોતાના ભૂતકાળના સ્મરણોને પણ વગોડ્યા હતા.
રાજકીય રીતે જ્યારે થઈ રહી છે ત્યારે 1995માં જ્યારે મને મેયર થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું ત્યારે એની નીતિ રીતિ, વહીવટી કાર્યદક્ષતા, ક્યાં કાળજી રાખવી, આ બધી બાબતો જેણે કદાચ સવારે વહેલા આવી અને અમારા ઘરની ઓફિસે એ વાત કરે. અને વિજયભાઈ એક રાજકીય નેતા તો બરાબર, સાથે સાથે ખાસ કરીને બહેનો માટે એટલા બધા સૌજન્યશીલ, આપણે માનવાચક શબ્દથી જ બોલાવે, અપમાન કોઈ દિવસ કરે નહીં. અને જ્યારે અમે સ્વૈચ્છિક સંસ્થા સાથે પણ જોડાયેલા છીએ ત્યારે પોતાના બાળકની યાદમાં આજે કચરો વીણતા જે બાળકો છે એના ઉત્થાન માટેની જે કામગીરી, આજે આપણે એમ કહીએ કે રાજકોટ શોકમગ્ન છે, પણ હું તો કહીશ કે અનેક બાળકો આજે ચોધાર આંસુએ રોતા હશે. કેટલાના જીવન ઉજાળ્યા છે વિજયભાઈ રૂપાણી સાહેબે. મારા તો મોટા ભાઈ જેવા, ઘર સાથે અનન્ય નાતો, અમારા મોટા ભાઈ કશ્યપભાઈ અને એમનો બહુ જ સાથે નાતો, જોશીપુરા સાહેબ સાથેનો નાતો, પરંતુ મારો પણ એમની સાથેનો એક અનન્ય નાતો. મહિલા પરિષદનો વૃદ્ધાશ્રમ, ઘણા વર્ષોથી અટવાયેલી વાત, કોઈ 17, 18 કે 20 વર્ષની અણઉકેલેલી વાતનો ઉકેલ લાવી શકે? બહાર બેઠી હતી સાહેબ સાથે, મને યાદ છે સાહેબને વઢ્યા, ભાવનાબેન કેમ બહાર બેઠા છે? એક મુખ્યમંત્રી હોય છતાં પણ એટલી કાળજી લેવી, કેમ બહાર બેઠા છે? કાંઈ કામ નથી ને? મને એમ થયું કહી દઉં આ બધું અટવાયેલું છે, કોઈને કોઈ દિવસ કહેતી નથી. મેં કીધું ભાઈ એવું કામ છે ને પણ થાય નહીં. 15 દિવસમાં. અને જે એણે સચિવને બોલાવીને કીધું, મને તો એમના માટે ગૌરવ થઈ ગયું કે ભાવનાબેન બહુ કર્મઠ કાર્યકર્તા છે, કોઈનું જાહેરમાં સ્વીકૃતિ. વિજયભાઈ એક એવા નેતા કે કોણ શું છે, કોનામાં શું છુપાયેલું છે એ બધી જ એમને ખબર. અભયભાઈ ગયા એ પણ મોટા ભાઈ જેવા. વિજયભાઈનું આમ અચાનક એમ થાય કે આ નિયતિ શું કરી રહી છે? 242 લોકો એક સાથે, આજે આખું ભારત શોકમગ્ન છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષનો મારી ઉપર ફોન આવ્યો, જેટલા પણ દિલ્હીથી મને ઓળખે, આખું ગુજરાત સ્તબ્ધ છે. ત્યારે કેટલા બધા બાળકો, આપણા ડૉક્ટરો, કેટલા બધા એના પરિવારજનો અને ખાસ અંજલિબેન અને વિજયભાઈ, એક એવું દંપતી કે સાથે હોય. મને તો લાગે છે પહેલી વાર એ લોકો છૂટા પડીને આવી રીતે ગયા કે અંજલિબેન પહેલા ગયા.
તો જે એક કારમો આઘાત જે ગઈકાલે બપોરે 1:30થી આખું રાજકોટ શોકમય છે અને શબ્દો નથી કે કોઈને આપણે આશ્વાસન કેમ આપીએ. આદરણીય વિજયભાઈને શ્રદ્ધાંજલિ શબ્દ એવું પણ આપણને બોલવું ગમતું નથી.
આ તમામ શોક અને સંવેદનાઓ દર્શાવે છે કે વિજયભાઈ રૂપાણીએ પોતાના કાર્યકાળ દરમિયાન રાજકોટના લોકોમાં અને દિલમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. તેમના નિધનથી રાજકીય અને સામાજિક ક્ષેત્રે પણ એક મોટો ખાલીપો સર્જાયો છે, જે લાંબા સમય સુધી અનુભવાશે.